દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ હું તો બે આયસા રાખેલો તો તમાકુ આ રાખી હતી ચાર હજારમાં તમાકુ લીધેલી. મારા બે દાડા પહેલા આઠસો નવ્વાણું હજારમાં જઈશ. આ છેલ્લે ભાવ પંદરસો નો આવ્યો. આ હું તો તમાકુ રાખીને કંગાર થઈ ગયો, કંગાર. હું તો ઘેર ફૂંકી કાવ કઈ રાખ્યું નહીં અત્યારે. આ છોકરો તો લઈ ખવડાય દોના નહીં ઘેર. આ ના તો વેકવા હેડે, હું તો વેપારીમાંથી નેહરજે વેકવા જતો રહેશું. હું તો ભાવ હારા હતા, કંગાર કરી નાખ્યો મને. ના આટલે કોથરો પે થાક્યો શું ઉપાડી ઉપાડીને બારું ના એ તારે ઉપાડીને જવું પડે છે.
રોજ ના રોજ એક ના એક કોથળો વેચું છું. પેલો ભાવ આવી જાય ને એકાવનસો એકાવન, ત્યાંનો તો છોકરાને મોકલ મોકલ કરું છું. આખી રાત છોકરો વેણી અને દાડો ઊંઘી અને રાતે વેણવા જતો છોકરો અને હું વેચી આવું. ભાવ આવી જશે ને એક કોથળો પેલી દસ દસ હજારનો થયો ને તારને પાસે મને તો પેલી લત લાગી છે. હા, ઉપાડતો નહીં અને છોટી જાય. એટલે કોથળો કોનો પડ્યો? લે અલે બાબલા, મારે વેચવાનો લ્યો કતા.
હા બોલો. અરે મુએ તમ મારું લે પેલું ત્યાં હજારમાં પેલું નતું રાખ્યું.
આ કોનો લીધો? ઓવા,
આ બધું હજાર નવસો જોયું છે, મારું નુકસાન કેટલું પડ્યું યાર.
ત્યાં કોનો લીધો?
આ તો વેકવા હેડ્યો રાગી રાગી ઉપાડી બારાને પૈસા નહીં મારતો
વેપારી હતા નવા વેચવા હેડે.
તાન યાર.
અલે આ તમે જ લઈને ના લેતા
નેડો કતે કતે ડે
વેચવા
તાનું કરશું તાન
તો હું એ ના તો વેચવા જ પડશે.
યાર. ફૂંકી ગયા રૂપિયો નહીં કયો.
અને હવે કોક વાત આપણે કોક ભાવ હવે ઘટે.
અલે આ મારા તમાકુ બે હજાર આઠસો નવ્વાણું હજારમાં જઈશ યાર.
તમારી જ વાત સાંભળી હતી કાલ જ.
નેડો તાન
કાલ કોક તમારું સસ્તા નહીં જતી રહે.
જા તે કંગાર થઈ ગયા. હું તો જે ઘેર હતું ને બધું બિઝનેસમાં લગાવી દીધું હતું બધું. નેડો
હા તો ઉડે છો.
તાન
મારે તો પણ ભાવ લેવાનો છે આ વખત તો બાબુલાલ.
ચલો લેવાનો.
આ વખત એકાવનસો એકાવન હતો ને, આ વખત દસ હજાર ના એકસો એકાવન લેવાના.
હા તો મારે તો પાંચ હજાર તો કઈક થઈ ગયો તાન યાર.
હા બાબુલાલ, હું કહું છું
હા હા
પેલી દસ દસ હજાર નો થયો તો ને કોથરો, આ વખત ત્રીસ હજાર નો થાય એવો લાગે છે મને.
વાહ, તો મારે તો પાંચ હજાર તો ગઈક થઈ ગયા તમાકુના.
કારણ કે હું નસીબ વાળો છું. તમે પેલી દો એકલા હશો ને એટલે ભાવ ઓછો આલ્યો છે.
વાહ સાચી વાત હોય યાર. વેપારી વેપારી હોય ને એ હોય અને આપણે બે છીએ.
ઓવા, તમારે તો છેતરી જાય રે.
એ બાબુડા, અલ્યા ગામમાં કોઈ સાધન જ નહીં કુ તમાર તો.
હા અને આપણે બે સાધન તો ઘણો છે,
અલ્યા એક એક હું બોરી લઈને આવો છો, લઈને આવો કે મોટો ગાડો ગાડો.
ભારું નહીં.
અલ્યા ભાડું લઈ જા, લઈને આય કા ગાડી.
પેલા ખબર આયસે કરીને જાવ.
એ ઓય ઓય મેલ, ઓય મેલ, હમણાં ગાડીઓ ચેટલી આવશે ખોવાઈ જશે.
પણ આઈસન ના ભાડું નહીં ના.
ઓય મેલ ને તું વ્યવસ્થિત મેલ દે.
વજન ઘણો સોપરાતો નહીં.
આવું એક બોરો લઈને આયા અહીં પાંચ કિલો કોઈ વજન ગણો છે.
આ નિશાન તો જોજો.
વજન તો
એ તારીઓ બાજુ આખો મેલો નોમ બોમ લખાઈ દેવો મોય જઈને.
શેઠ હરાજી જતી જ નહીં રહી કે
અલ્યા હજી તો ઊંઘીને ઉઠાઈ નહીં ને રાજી આવી છે,
મારા મનથી જતી રહી છે.
કાળો તમારે એકલો આમાં કહેવાય ના હંગાત કરો.
લઈને આવી છે બે બે કિલો.
તાની યાર.
લેટ પડી ગયો હું.
લડતા નામ લખાઈ આવીએ.
તમે નોમ લખાઈને પાછા હમણાં રાજીમાં આવી દેજો પાછા.
ચાબા મેલ્યો કે નહીં?
અરે બધું જાન તું મારા ઓફિસમાં. એટલે મહેતા આવાનો નોમ લખી દે, હેડ ફટ લઈને આવી જા. હમણાં હાલા રાજી એમ જાય છે.
આ તો ઉતાવળું ઉતાવળું જવું છે. કાલ તમાકુ લઈ ગયા છે પેલા ઊંચા ભાવમાં લઈ ગયા છે. આજ હેડો ખોલ ભાઈ, લે હલો હલો.
હા, રાજી કઈ નહીં ચાલુ થઈ જાય. હું બોરો લેવાય નીચે પડી રહ્યા છો.
ત્યાં ઘેર કરતા હતા પોપટલાલ?
તાર તું હું આય હોય ઉલ્યા હોય હાવરો બેહર્યો તો
કાલ તો મોટી મોટી વાતો કરો, આટલો બોરો લેવાય આટલો લેવાય ને
તે આ તો હું આવ્યો તાળી હેડે એટલે કે બેહર્યો તો ધોયા ગોળા
તે તમારી વાત જોઈ રહ્યા હતા અમે
એ
જેવા
તો.
તાર વાટ જોઈ રહ્યા હતા.
તાણ તે મારા સિવાય કોઈ હેડતું જ નહીં આગળ.
તો અમે હમણાં કઈ લેવા ના દીધું બોરું એ કઈ.
લે લેવાની સાત તો પંદરસો બે હજાર બોરી.
તમારો અંગાત તો કરવો જ પડે કે યાર પોપટલાલ.
ઓવે
આજ તો માર્કેટ જોઈ છે, નેચું છે,
કેટલું છે? કેટલામ સમ?
કોક ગાડીયાથી હળા ચારસો થી ચાલુ થાય છે
બે હજાર રૂપિયા નહીં મળતું.
હા, ઓહો, તો તો પચીસ હજાર બોરી લઈ લઉં.
એવું વાતો સાંભળી છે મેં. ભાવ તૂટવાના આંગળી વાતો વેચી મારજો.
પણ તું તારા વાળું ના કરતો પાછું.
માર તો એક બોરી લેવી નહીં, આ તમને ચાલવી બધી.
અરે ભાવ આમ એ કરજે.
એ તમાકુ તમાકુ છે ભાઈ,
હા, સદાજી નીકળ તો આવી ગયા.
તમાકુ ના વેપારી આયા ભાઈ.
પોપટલાલ પોપટલાલ આપણો છે ઘણો માલ છે.
હા, સોનો છે?
અરે ચોલો ગોમનો જ છે, વસ્તુ છે પાછી.
હા, હારી છે?
એટલે આ ગાઢો કોમ કઈ લુંદો પરી નહીં તો આવા નહીં.
હવા છે થોડો?
ભાવ લાવજો.
લ્યો, હવા છે થોડો?
હેડો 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 પછી પછી એમ ના કેતા
હું આવી જશું પેલા એટલે ભાવ મને લાવજો.
આમ હવા છે?
થોડા શેટી રો.
કેટલા વક્કલ છે?
માલ તો સારો છે.
આ એનું વક્કલ તો એકસો ને એક બોરીનું છે. બોલો હેડો ભાવ.
પંદરસો બોરી જોવો છે ને
એટલે પણ હજી તો બીજો માલ ઘણો પડ્યો છે
આ
આ તો
આપડે,
બધો
સેમ્પલ છે,
તો સેમ્પલ રાખ્યું છે.
તારા ગાડીમાં ભરીને લાયા જ નહીં.
એ તો તમારે ડાયરેક્ટ તોલાઈ દે, તમે તાર લેવા નાખો કે
એટલે ભાઈ તું લેવાનું કર નકા કેટલાય વેપારી છે
લેવા તો આયા છીએ, આ વેપારી નહીં આયા તૈણ.
તે ચાલુ કરો. હું મેલ્યો છે ભાવ
વાહ, તો તું તો નેચું બજાર સંકોક
ભાવ તો
તાર લેવાની ભાઈ.
પણ હેડો ચાલુ કરો.
તાણ
હવા ત્રણસો નો ભાવ બોલા બોલું છું હું તો ખોળા દારૂ કેવું?
ચારસો રૂપિયા, ચારસો રૂપિયા,
હા, ચારસો પૂણા ચારસો.
પાંચસો વીસ રૂપિયા.
આ
બોલો બોલો, આમ ત્રણ જણા હું મોદું મોદું બોલો છો?
હેલો, પાંચસો વીસ.
હા
તાણ
હળા પાંચસો, હળા પાંચસો.
કેટલા? બસ આ લીધો હવા સહ.
બોલો મારા હું તો જોવો છો, ત્રણ વેપારી લેવા આયા છો.
ભાઈ એવા ખેડૂતોને પૂછજો પાછા.
મજૂરો ખર્ચો નહીં નીકળે.
આ તો કા વાયરો આજનો તો પાછો
હવા સહ
સાડા છસો.
સાડા છસો.
હા છસો
એ અલે આ તો કોઈ ભાવ કરો છો, આ તો ચવાણાનો ભાવ સાતસો નહીં સાડા
સાતસો રૂપિયા,
ઓ શેઠ, પણ ભાવ ઉતર્યા છે યાર તમાકુના.
સાતસો. અલ્યા ભાવ ઉતર્યા પણ કોઈ આ તો કોઈ થોડી રમત છે.
કેટલું બોલ્યા?
હા સાડા સાતસો રૂપિયા લેડો.
હા હા સાતસો બોલ્યા.
આઠસો રૂપિયા,
બોલો કે લેવી હોય તો
આઠસો ને પાંચ.
બોલો ફટાફટ હેડો.
આઠસો પચાસ રૂપિયા લેવો લેવો ભાઈ.
નવસો રૂપિયા, નવસો.
હા પણ આ નવસો આવી વાત નહીં ખોલભાઈ.
એટલે બોલો હું નવસો નવસો કરીને બેસી રહ્યા છો.
તારા લેવાનું સોમાં તો બોલ કે ભાઈ, આમ તો કે તમારે પંદરસો બોરી લેવાની છે.
હાલ દઉં નવસો ને પાંચ.
સાડા નવસો રૂપિયા
આ તો પેટી વાળો તો બગડ્યો ખોલભાઈ.
બોલો
હજાર સુધી તો લેવાય એવું છે.
બરોબર ભાવ આ તો બરોબર આવે છે.
એવું છે,
હજુ ખેંચો કે
ખેંચું છું.
હજાર
એક હજાર ને પાંચ રૂપિયા.
નહીં પેન્ડિંગ
એ પેન્ડિંગ ના હોય ખોલભાઈ, વેલા વેલા ઉઠ્યા પેન્ડિંગ બોલ હમું.
મેલ દે.
પચાસ કરી દે,
હવા હજાર.
અલ્યા હવા હજાર ના હોય હું પતા મહેરબાન કઈ નાખો.
હવે એક હજાર ને પચીસ હાલે છીએ
શું કરું છો ખોલભાઈ?
પચાસ લખાઈ દે ઈવન પોપટલાલ ને.
એક હજાર પચાસ લખી દઉં.
ખોલભાઈ. આમ જોઈને બોલજો.
એ માલ લેવી અગિયારસો રૂપિયા ભાઈ.
લખી દેજો ભાઈ, લખાઈ ગયો તો માથાકૂટ કરે ને એવું.
કો ભાઈ અગિયારસો રૂપિયા
લઈ લઉં.
ચાલુ કરો નથી પોપટલાલ લેડો કે યાર ભાવ બોલો હું આવીને ઉભા રહ્યા છો ભાવ.
હું મેલ્યો છે ભાવ. આ નહો જોવા કે
આ ન હોય તમારા જેવી છું.
અલ્યા જે છે એ છે તમાકુનો ભાવ છે હું તો.
તાર આ વાના તો બોલું છું નવસો નવસો.
હે નવસો રૂપિયા ના હોય આ તો માલ છે.
હજુ ખેંચાજો, મારું છે પાવ.
અલ્યા હજી તો સ્ટાઇટ ચાલુ થઈ પિક્ચર બાકી બંધાન તું ભાઈ.
સાડા નવસો, સાડા નવસો,
હા
હેડો હજાર રૂપિયા
લ્યો ભાઈ
હજાર
હજાર રૂપિયા.
બોલો બોલો હેડો હેડો લેવાનું ખોલ ભાઈ હું બેસી રહ્યા છો.
એક હજાર એક,
એક હજાર બે.
હે આ બે બે તો ના ચાલે, આ તો વરિયાળી નો ભાવ છે.
તાર હું ના તો થોડું પર જાતો કોઈ તાર અમે
એક
અલ્યા બોલો પચા પચા યાર વેપારી
છીએ.
એક હજાર અઢી,
એક હજાર પાંચ.
બોલ કે ભાઈ તું એ ટોપો પહેરીને હું ઉતરી પડી
તારે લેવાની નહીં.
એક હજાર વીસ, એક હજાર વીસ હેડો,
બસ એવું હેડ કે.
એક હજાર વીસ.
એક હજાર વીસ તાણ
એક હજાર એકવીસ,
અરે ભાઈ તમારું બધું રહ્યું અગિયારસો ને એકવીસ
અલ્યા બારસો રૂપિયા ચલો બારસો રૂપિયા હેડો માલ છે તો પછી નહીં પેલું એ
લખી દે બારસો.
નહીં. અલ્યા બોલો ખોલ ભાઈ હું લેવા આવ્યો છો તમે?
બારસો દોઢ,
હા
બોલો બોલો હેડો બોલો બોલો લેવી હતો.
બારસો ને દોઢ રૂપિયો.
સાડા બારસો હેડો,
તું અસુબાલો હા ખા કે વેપારી
સાડા
એ
મગનલાલ.
બારસો તાણ
બરોબર છે માલ છે એવો ભાવ થાય છે.
મગનલાલ આમ થોડો માલ જોઈને વિચારીને બોલજે.
સાડા બારસો બરાબર.
તાણ
બોલ લેવી હોય તો બોલો ના કઈ હેડવાન કરો.
હલો લો અને હાલ દઈએ પંદરસો ને પચીસ નથી કાઢો લખી દો.
હા પંદરસો પચીસ લખી કાઢું.
લખી દો.
પોપટલાલ ને લેવાની લખી દેવાનું હોય.
લખાઈ દે લખાઈ દે.
તો મેં માલ હારો છે. અરે
માલ તો બધા હારા જ છે.
અલે પોપટલાલ બોલો કે મારાજી તો બધા ઘણા વેપારી આવશે.
હા, હજાર
એક હજાર પચાસ,
બારસો રૂપિયા. ખોલ ભાઈ.
તેરસો.
સાડા તેરસો,
હેડો સા ભાવ તારે.
હા
મારો આવી જશે, મેળ આવી જશે.
સાડા ચૌદસો રૂપિયા.
હા,
બોલો બોલો
સાડા ચૌદસો.
ચૌદસો પચાસ,
બોલો, માલ છે
ચૌદસો પચાસ,
માલ છે, વસ્તુ છે, ખાલી જોવો અશોમ પે જાય. ડગરી છે ડગરું.
પંદરસો રૂપિયા,
લે
સોળસો,
અઢારસો રૂપિયા.
ઓગણીસો,
ઓગણીસો પચાસ.
બે હજાર એકવીસ. બે હજાર એકવીસ.
બોલો કે લેવી હોય તો પછી રહી જાહો બે ગાડીઓમાં.
બે હજાર એકવીસ હેડો.
બે હજાર એકવીસ. ચલો ભાઈ બોલો પોપટલાલ, બોલવો ચાલો.
એકવીસો ને એકાવન. રાશિ અમને તોલાઈ જા, તોલી નાખે
હારો હેડો,
હેડો ભાઈ, આ બાજુ.
મહેતાજી, તોલી જો.
હારો ભાવ આવ્યો છે.
મારા દર વખત મેળ પડી જાય,
શેઠ આલદન તો બધી પોપટલાલ ને જ લીધી છે.
તમે જ નહીં લીધી ને?
ના, આપડે કોઈ નહીં.
કોઈ વાંધો નહીં, ભાવ હારો મળી ગયો છે પાછો.
મારા મેળ પડી જશે.
હારો છે ભાવ, આજના પ્રમાણે ભાવ હારો છે.
હારો હારો ભાવ છે. તું ના તો ચા પાણી કર, હેડવાન કર આપણા ઓફિસે.
અને અમે
મગનલાલ, તમે બે મરેલા છો.
અલ્યા આમાં તો અહીં મળેલા આવતું છે પાછું.
આમાં તો ભાવ જ આવતો ને ઓન ચમ ભાવ આવે છે?
અરે પણ એ તો માલ હોય એવી પેલી થાય. આ તારા જોજે માલમાં કોઈ શાર છે?
પણ શેઠ કેમ ખબર છે?
બારસો ભાવ આવ્યો.
અલગ અલગ ખેતરની ઉડેલી વેણી છે એટલે ભાવ આવ્યો છે.
પછી છોકરાને હલો વેણવા તો નહીં મોકલતો કે તો પછી તારી એવો જ ભાવ આવે કે
છોકરો વેણવા જ જોઈ છે.
હેડો તાન ચા પાણી કરવા.
બાબુ તારે
જ્યાં પણ કઈ આવીએ છીએ.
પંદરસો બરોબર છે.
બરોબર છે. તારે ચા બોણી પોણી કરો પછી બિલ લઈને જાય તારો જબર ભાવ આવ્યો છે. હા ભાવ આપવો તો હવે નકર કોઈ નહીં, પણ આપડે તો કમિશન ઊભું થાય છે કે પોત ગોડો પોપટલાલ ને લઈ લીધો અહીં હિસાબ મારું હોત ના પછી.